નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. વડોદરા શહેરની અકોટા પોલીસે સ્પામાં રેડ કરનાર ટોળકીની અટકાયત કરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન સાથે માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નકલી દિલ્હી પોલીસ વિભાગના કર્મચારીની ઓળખ ધારણ કરી સ્પામાં રેડ કરતી ટોળકીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની અકોટા પોલીસ. આ કામગીરી દરમિયાન અનિલ મનુભાઈ રાવલ, શાકિર કાદરભાઈ મણિયાર અને જતીન હર્ષદભાઈ માસ્તર, આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.